વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક અવેરનેસ માટે અનોખી પહેલ હાથ ધરવામાં આવી પ્લેકાર્ડ અને ઓડિયો સંદેશા દ્વારા લોકોને ટ્રાફિક નિયમોનું અનુસરણ કરવા માટે અપીલ કરી હતી વડોદરા શહેરમાં અકસ્માત નિવારણ અને ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃતિ ફેલાવવાના હેતુથી ખાનગી શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓએ અનોખી પહેલ હાથ ધરી હતી અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે આવેલા ટ્રાફિક જંક્શન ઉપર વિદ્યાર્થીઓએ પ્લેકાર્ડ તેમજ ઓડિયો મેસેજ દ્વારા વાહનચાલકોને ટ્રાફિક નિયમો અંગે સંદેશા આપ્યા હતા એર હોસ્ટેસ માટે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ એરપોર્ટ જેવી શિસ્ત અને નમ્ર સાથે ટ્રાફિક નિયમોનું મહત્ત્વ સમજાવતા ઓડિયો મેસેજ વગાડ્યા હતા અને પ્લેકાર્ડ દ્વારા જાહેર જનતામાં સંદેશા પહોંચાડ્યા હતા ટ્રાફિક સિગ્નલ પાસે ઊભા રહીને તેઓએ હેલ્મેટ પહેરો સીટ બેલ્ટ લગાવો મોબાઈલનો ઉપયોગ ટાળો જેવા સંદેશાઓના માધ્યમથી લોકોને સાવચેતી રાખવા અનુરોધ કર્યો હતો સંસ્થાના નિરાલીબેને જણાવ્યું હતું કે લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે અને પોતાની સાથે અન્યનો પણ જીવ બચાવે અકસ્માત ઓછા થાય એ માટે અમારી સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક નિયમ જાગૃતિ અંગે અભિયાન હાથ ધરાયું છે શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા આવા પ્રયાસોમાં સહભાગી બની રહ્યો છે અને

પનાશ એકેડેમીએ અમારે ઇન્સ્ટિટ્યૂટ જે છે એમને આ ઇનિશિયેટિવ હાથ ધર્યો છે કે આજકાલ સિટીમાં જે એક્સિડન્ટ્સ બધા બનાવો બની રહ્યા છે દર બીજા દિવસે દર ચોથા દિવસે સવાર સાંજ એક્સિડન્ટ્સ થઈ રહ્યા છે તો એના અવેરનેસ માટે પનાશ એકેડમીના સ્ટુડન્ટ્સ એક ઇનિશિયેટિવ હાથ ધર્યો છે ટ્રાફિક રૂલ્સના અવેરનેસ માટે ટ્રાફિક રૂલ્સના બેઝિક અવેરનેસ જે હોય છે કે એટલીસ્ટ હેલ્મેટ પહેરીને માણસો ડ્રાઈવ કરે ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે ફોર વ્હીલર જ્યારે ચલાવે છે તો સીટ બેલ્ટ પહેરવું કમ્પલસરી છે તો આ બધા જે બેઝિક નિયમો જે છે એના અવેરનેસ માટે સિટી સિટીઝન્સને અમારા સ્ટુડન્ટ્સ અવેર કરવાનો ટ્રાય કરી રહ્યા છે આજે અમારા જે છોકરાઓ છે એ અપ્રોક્સિમેટલી એકદમ યંગસ્ટર્સ છે જે અઢારથી લઈને બાવીસ વીસ વર્ષના છોકરાઓ છે તો અમે લોકો ખુશ છે કે અમારા છોકરાઓએ ઇનિશિએટિવ હાથ ધરીને બધાના અવેરનેસ માટે આ પ્રોગ્રામ અમે લોકોએ કર્યો છે નિરાલી